મારું નામ રવજીભાઈ શામજીભાઈ ભેડા. મારે છોકરા ઉપર ફરિયાદ કરેલી છે અને મારા છોકરાને 12 વાગે અમને ફરિયાદ થયેલી નોટિસ આપેલી છે. આ નોટિસ આપી એ પ્રમાણે મારા છોકરાનો કોઈ ગુનો છે નહીં. મારો છોકરો જે વિડીયો ભોગ બનનાર વ્યક્તિનો વિડીયો ઉતારતો હતો એ જ એનો ગુનો. હજી સુધી અમે કાંઈ આ વિશે બીજી કાંઈ અમને ખબર નથી. મારા છોકરાને ઉપર રૂકાવટની ફરિયાદ કરવામાં આવી છે અને અમે 12 વાગ્યાના આવ્યા છે. પોલીસ આ સરપંચને ઘરે કૂદકા મારીને ઠેકડા મારી મારી અંદર જાય છે ને આવે છે, પકડવાની કાંઈ કરે છે. અમે જે કાંઈ કાયદેસરની પ્રોસેસ હશે એ પ્રમાણે કરવા સ્વીકારવા તૈયાર છે. તો પછી આ હેરાન કરવાની શું જરૂર છે આટલી બધી? અમારે મારા ઘરના છે, મારા દીકરાના ઘરના પણ અત્યારે હાજર છે. બસ મારે આ જ કહેવાનું, અમે કોઈ એવો ગંભીર ગુનો કર્યો નથી અને જે કાંઈ ગુનો હશે એ અમે સ્વીકારવા તૈયાર છીએ, એને માટે કાયદેસરની કાર્યવાહી થાય. બસ હું એ જ કહું છું કે આવો ગુનો નથી તો પછી આટલું બધું 17-18નો સ્ટાફ લઈને આ બધાને હેરાન કેમ કરે છે? મારો છોકરો તો 200 માણસના રાહતના કામ ચલાવે છે ગામમાં અને આજ 3 દિવસ ત્યાં રાહત પણ બંધ છે.
તમારું નામ?
મારું નામ શક્તિબેન વિવેકભાઈ ભેડા. અમારા ઘરવાળાએ શું ગુનો કર્યો છે તે આ બધા પોલીસવાળા 20-20 ને આતંકવાદીની જેમ બધા બેઠા છે. એ તો આ જે વ્યક્તિ હતા એને ખાલી શૂટિંગ ઉતાર્યું, બીજો એનો શું ગુનો છે તે આટલા જ બધા પોલીસ બેઠા છે. એને સવારે રીતે હાજર થઈ જાય. આ તમારી જેઠાણી છે એકલા રૂમમાં, એને નાની છોકરી છે, એ હેરાન થાય છે બધા.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.